કેમ છો બધા? મજામાં છો? મજામાં જ હશો. તો બધાયને પહેલાં તો જય માતાજી ને જય સાહુનમાં. નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરી દેજો. ને હા, આજ તો આપણે સરસ મજાનો બ્લોગ અત્યારે ચાલુ કર્યો છે. તો આજમાં તો છે ને કપા વીણવા માટે ઉધડિયા આવેલા છે, ઉધડિયા આવેલા છે. તો ત્યાં હું તો આંટો મારવા જે નથી ગઈ, વિક્રમ ગયેલા હતા તો કામે એ લોકોને સડાવીને વિક્રમ વહી આવ્યા છે. ને અત્યારે વિક્રમ ગયા છે ગામમાં, ગામમાં કપ લેવા ગયા છે, ચા બનાવી છે. તો હું ચા બનાવવા માટે આવી ગઈ છું અને કપાસ વીણે છે. તો કપાસનો બ્લોક આપણે સરસ આજ બનાવવાનો છે, તો અંત સુધી આ બ્લોગ જોજો, ઓકે? મસ્ત બ્લોગ આવવાનો છે. ને હાલો તો હવે હું ધીમે ધીમે ચા બનાવી નાખું. ચા બનાવું ત્યાં સુધી વીડિયો બનાવી રહો, ઓકે? તો અત્યારે મેં મેકી દીધી છે આપણે સરસ મજાની ચા. તો હાલો તો હવે આગળ વિડીયોમાં બનાવી રહો. ચા પાકી જાય ત્યાં સુધી આગળ દેવા જવાની છે. ચા પાકી જાય પછી કા વિક્રમ?
અત્યારે સરસ મજાની ચા બનાવી નાખી છે. ઉધડી આવ્યા છે આજ કપા વીણવા. તો હાલો આપણે કપા વીણવા ગયેલા છે, ઉધડી એની પાસે જવાનું છે.
તો હવે સરસ મજાની ચા પણ આપણે બનાવી નાખી છે. તો હવે કેટલી ભરીને ચા બનાવી નાખી અને કપ લઈ લઉં છું. ને હવે છે ને પાણીની ગાગર લેવાની છે, પાણીની ગાગર પણ લઈ લઉં છું. ને હાલો તો હવે વિડીયોમાં બન્યા રહેજો. ને આપણે જઈએ છીએ ઉધડિયાને ચા પાવા. કેટલા જણા છે કેટલા નહીં ત્યાં જઈને જોવા મળી જશે ને કેટલો કપ આવીનો એ પણ જોવા મળી જશે. હાલો તો જઈએ હવે. અત્યારે તો સરસ મજાની બધાને ચા પાઈ દીધી છે. ચા પાઈ દીધી પછી હું તો હજી બાકી જ હતી ચા પીવામાં. તો હવે અત્યારે મેં પણ લીધી છે ચા ને હું પણ પીવા લાગી ગઈ છું. તમને કોને કોને ચા ભાવે કોમેન્ટ કરીને કહેજો.
મને ભાવે.
અમને ભાવે. બધા કહે છે. તો હાલો તો આજમાં આપણે સરસ બ્લોગ બનાવવાનો છે. જો બધા ફ્રેન્ડ આપણા આજમાં આવેલા છે. તો કપા ઉધડો આપેલો છે આપણે વીણવામાં. તો જો એક એક થેલી આ લોકોએ ભરી લીધી છે ને પાછા જો વીણે છે. અને પણ મને પણ વીણવાનું બહુ જ મન થયું છે તો આજમાં. તો ચાલો તો આજમાં બધા કપા વીણે ને એની બધા સાથે મુલાકાત કરો, ઓકે? કપા વીણે છે તો મને પણ મજા આવી છે કપા વીણવાની. તો ડુંગળી પડતી મેકીને હું સા દેવા આવી ને તો હું પણ કપા વીણવા લાગી ગઈ છું. જો આવી રીતના કંઈક વીણું છું કપા ને જો આવી રીતના કંઈક કેટલો તોડી ગયેલો છે. તમારે કોઈને વીણવો હોય તો વહી આવજો, 200નો મણ આપેલો છે મારા વાલા. ફાઇનલ મિત્રો, અત્યારે જો બધા ચા પાઈ દીધી, ચા પાણી પાઈ દીધા ને હવે જો અમે ભાગ્યા છે એ ઘરે, ઘરે ભાગ્યા. તો ઘરે તો હવે ડુંગળીને એવું બધું પારવાનું કામકાજ ચાલુ છે. તો ડુંગળીના રાપા પણ એક બે આપણે અત્યારમાં નીંદી નાખ્યા અને ટાઈમ થયો તો ચા પાવાનો, તો ચા પાવા પણ આવી ગયા છે. સરસ મજાના ચા ને એવું પાઈ દીધું ને હવે પછી અમે ભાગ્યા છીએ. ને જો બધા વીણે છે કપ્પા. જો આવો તવડી ગયેલો હતો, પછી તો ઉધડું દેવું જ પડે ને. ડુંગળીને બધું થઈ ગયું હતું હારે કામ, બધું કામકાજ હારે થઈ ગયું તો ક્યાં પોગવું ને ક્યાં રહેવા દેવું એવું થઈ ગયું હતું. ને જો અત્યારે ભૂમિબેન તોફાન કરતા આવે ને દોડ્યા આવે છે. અને વિક્રમ જો ભાઈને ગળે કાખમાં કાગર મારી દીધી છે અને જો કેવી સરસ મજાની આવડી ગઈ છે લેતા એ વિક્રમ.
પાણી પાણી પાઈ દીધા, હવે ભાગીએ આપણે ઘરે.
ભાગી ને?
આપણે નેદવાનું છે.
નેદવાનું કામકાજ ચાલુ છે, બહુ કામની ભરતી થઈ ગઈ કા વિક્રમ?
હા, એટલો ગાળો લીધો.
જો એટલે સુધીનું આવી ગયું છે, તો હવે જો આટલો રહ્યો છે વીણવાનો, તો બધા હવે ભલે વીણે અને જઈએ હવે આપણે ડુંગળી નીંદવા. હાલો તો આગળ બનાવી રહ્યો અને હવે ડુંગળી નીંદીએ ને એનો બ્લોક આપણે ચાલુ કરવાનો છે. ઓકે, 3 વાગી ગયા છે, 3 વાગી ગયા છે એટલે ઉધડિયાને આપણે 3 વાગે પાછી ચા દેવાની હોય. તો જો સરસ મજાની મેં ચા બનાવી લીધી છે અને કેટલીમાં ભરી લીધી છે ને ચા ને પાણી. તો હાલો આપણે દઈ આવીએ પાછી 3 વાગ્યાની ચા. તો જો આ ભાઈને તમારો ફૂલ બંધાણ છે, એ કડિયા ભાઈ, સલેપા ભાઈ જ ભીડ્યો છે હો. તો અત્યારે જો વિક્રમ બધાને ચા દેવા લાગી ગયા છે.
હાલો ચા પીવા.
હા, જો અમારા બેન પણ ચા પીવા લાગી ગયા છે. તો આપણા બધા સબસ્ક્રાઈબર છે. ઓકે, જો અમારા ભૂમિ બેસી ગઈ છે ને ભૂમિ ચવડી દીદી આવી છે ભૂમિ સાથે રમવા માટે. જો
હાલો હાલો,
અત્યારે બધા ચા પીવા લાગી ગયા છે ને હાલો તો હવે મિત્રો અત્યારે છે ને કપાસ જોખવાનો છે, કપાસ જોખવાનો છે. તો ગાંહડી છે ને ત્યાં વાડીએ ને વાડીએ જોખવાની છે. ગાંહડી ત્યાં જોખીને પછી છે ને ઘરે નાખવાનો છે. તો હાલો પેલા આપણે જોખવાનું છે. તો એ વિક્રમ હું હું લઈ જાય જોઈએ. જો આ પાઇપ લઈ જાય છે, પાઇપની ટીંગાડી રાખવાનું ને પછી જોખવાનું છે, એ પણ તમને બતાવવાનું છે. આગળ બન્યા રહેજો. ઓકે.